નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નવી સ્ટોરી લઈને આવી ગયો કે જે પર્સનલી બહુ મને ગમી છે અને મને એવું લાગે છે કે તમને પણ બહુ ગમશે. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. વીડિયો પસંદ જો આવે તો લાઈક અને શેર કરી દેજો. બહુ સારી સ્ટોરી છે. ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી આપણે હું તમને સંભળાવવા જઈ રહ્યો છું. એક કપલ હતું જે મોલની બહાર ઝઘડો કરતું હતું. શેનો ઝઘડો? પતિ પત્ની ઝઘડો કરતા હતા, કારણ કે પતિએ એના માને એક નવો મોબાઈલ લઈ લીધો હતો અને એ દૂર ગામડે રહેતા હતા, બીજા સિટીમાં. ફોન હતો, ફોન ઉપર વાત તો કરી લેવા દે, કંઈ કામ નહીં હોય કે તમે નવો મોબાઈલ લીધો લઈ દીધો છે ને એનું કંઈ આવડતું નહીં હોય એટલે કાંઈ વાંધો નહીં, જે પણ હોય બે મિનિટ મારી મા સાથે વાત કરી લઉં. પતિએ ફોન કર્યો. પતિએ ફોન કર્યો એટલે કે હા માં, શું કામ હતું બોલો ને. તે કે બેટા મારે એક ગ્રુપ બનાવવું હતું. પતિએ કીધું કે મમ્મી વોટ્સઅપમાં જાઓ, ત્રણ ડોટમાં જાઓ, ગ્રુપમાં જાઓ, એડમાં જાઓ, એડમાં જેટલા તમારા સભ્ય રાખવા હોય રાખીને ઓકે કરી દેજો એટલે ગ્રુપ બની જશે. બે જ મિનિટની વાતમાં ગ્રુપ બની ગયું. કાંઈ વાંધો નહીં મમ્મી, હું સાંજે શાંતિથી વાત કરું છું, તમે ગ્રુપ જેને એડ કરવા હોય કરી લેજો. એટલું કહી અને પતિએ ફોન રાખી દીધો. જેવો પતિએ ફોન રાખ્યો સાહેબ, એવો પત્ની બોલવા ઉપર લાગી પડી. જોયું, મેં તમને કીધું તું ને કાંઈ કામ ન હોય તો ફોન લઈ દીધો ને એનું જ કંઈ કામ હોય. પતિ કે નવો ફોન છે, મમ્મી જૂના જમાનાના છે, એને એટલી બધી કંઈ ખબર ન પડે, આ ટેકનોલોજી એના માટે નવું છે એટલે કંઈ કામ પડે તો કર્યો, આપણે શું નવરા છીએ એના માટે. આમ કહીને પત્ની સંભળાવવા માંડી, આપણે બીજું કંઈ કામ જ ના હોય. ઘણું બધું પત્નીએ પતિને સંભળાવ્યું. પતિ કે તું માની મમતા નહીં સમજી શકે. ઘણું બધું સંભળાવ્યા પછી પણ પતિએ ઠંડા સ્વભાવે પત્નીને કીધું તું હજી માની મમતા નહીં સમજી શકે. એવામાં જ એક સ્ત્રી દોડતી હું દોડતી એમના પાસે આવી, ભાઈ મારા છોકરાને બચાવી લો, મારી ગાડીનું એક્સિડન્ટ થયું છે.
અને થોડી વારમાં દરવાજો ખુલતો નથી અને થોડી વારમાં કદાચ ગાડીને આગ લાગે તો મારો છોકરો મરી જશે. નાનો એવો મારો છોકરો છે, તમે બચાવી લ્યો, તમે જલ્દી દોડીને આવો. બે માણસ સામે જોયા, ચાલો ચાલો બેન. ગાડી પાસે ગયા, એક્સિડન્ટ થયેલું હતું ગાડીનું. ભાઈએ જેમ તેમ કરી દરવાજો ખોલી અને બાળકને હાથમાં લીધું. હાથમાં લીધું અને પછી પાછળ જોયું, ક્યાં છો બેન? બેન આ લ્યો તમારું છોકરું, આ લ્યો તમારું છોકરું. એ ભાઈ એના બે હાથમાં છોકરું લઈને બેનને ગોતતો હોય છે. એની પત્ની કે જુઓ જુઓ, એટલે શાંતિ તો રાખ, પણ થોડી વાર છોકરું પણ જુઓ તો ખરા. એ કે પહેલાં હું બેનને છોકરું આપી દઉં પછી તું તારું સાંભળું. તે કે પણ જુઓ તો ખરા, પણ બેનને હું છોકરું આપવા માટે ગોતું છું, બેન ક્યાંય દેખાતા નથી, ક્યાંય દેખાતા નથી. એટલે પતિ પાછળથી જોવે છે, પત્ની જે કહેતી હોય એની સામે જોવે છે, સામે જોવે છે તો સાહેબ એ બેન તો એક્સિડન્ટમાં ત્યાં ને ત્યાં એક્સપાયર થઈ ગયા હોય છે. ગાડીમાં જ ડ્રાઇવિંગ પોતે બેન કરતા હોય છે, એ નાના છોકરાની મા તો ત્યાં ને ત્યાં એક્સપાયર થઈ ગઈ હોય છે. સ્ત્રી જે પતિ પત્ની ઝઘડો કરતા હોય છે એ જોવે છે કે એક પતિ અને પત્ની જોવે છે કે એ ગાડીમાં બેન તો એક્સપાયર થઈ ગયા હોય છે. મા સાહેબ, મા મરી ગયા પછી પણ એક આત્મા બનીને કપલ પાસે જાય છે કે મારો છોકરો મરી ન જાય સાહેબ, તમે એને ગોતી લ્યો. એક આત્મા એ કપલ પાસે આવી હોય છે સાહેબ કે મારો છોકરો બચી જાય. પછી એક બેનને ભાન થાય છે કપલ કે માં શું વસ્તુ છે, કે મરી ગયા પછી પણ પોતાનું બાળક બચતું હોય ને સાહેબ, તો માં મરી ગયા પછી પણ પાછું આવે છે. માની આત્મા બાળક બચી જાય એટલે માની આત્મા કદાચ એને યમ યમરાજને પણ કીધું હશે, થોડી વાર સાહેબ, થોડી વાર હું મારા છોકરાને બચાવી લઉં પછી તમે મને લઈ જાઓ. યમરાજે પણ માની આ વેદના સાંભળી અને બે પાંચ મિનિટનો એને ટાઈમ આપી દીધો હશે કે જા તારા છોકરાને બચાવી લે. એ મા આત્મા બનીને કપલ પાસે આવી અને એનો છોકરો બચી જાય પછી તરત જ ગાયબ થઈ જાય છે. ત્યારે સ્ત્રીને સમજાય છે કે મા શું વસ્તુ છે.
એક આત્મા બનીને એના નાના એવા બાળકને, છ બાર મહિનાનું બાળક હોય છે, એને બચાવી લે છે. જો તમને આ સ્ટોરી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવનાવી નવી સ્ટોરી તમારા માટે લાવતો રહીશ. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.